હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં પ્રદૂષણના એનજીટી બાદ હવે માનવ અધિકાર આયોગ દ્વારા સુઓ-મોટો નોંધી સ્થાનિક તંત્રને નોટિસ પાઠવી હતી. ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ દ્વારા અંકલેશ્વરના ઔદ્યોગિક વિસ્તારમાં પ્રદૂષિત પાણીના ઔદ્યોગિક વસાહતની વરસાદી ગટરો અને ખુલ્લા પ્લોટોમાં ગેરકાયદેસર રીતે વહેતા પ્રદૂષિત પાણીના આક્ષેપ સાથે સમાચારપત્રો અને સોશિયલ મીડિયાની પોસ્ટ પર સ્વતઃ સંજ્ઞાન સુઓ-મોટો લીધું છે. સુઓ-મોટો નોંધ લઈ 18 ડિસેમ્બર 2023ના મુજબના પત્ર મુજબ Chairman GPCB, member secretary GPCB, collector Bharuch, મુખ્ય ઇજનેર જીઆઈડીસી ગાંધીનગર, નોટિફાઈડ અધિકારી અંકલેશ્વર તેમજ પ્રમુખ ઔદ્યોગિક મંડળ અંકલેશ્વરને નોટિસ આપી કરેલ કાર્યવાહીનો જવાબ તારીખ 8 જાન્યુઆરી 2024 સુધી જમા કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ ગાંધીનગર દ્વારા એનજીટી કોર્ટને પણ પત્ર લખી કાર્યવાહી કરવા જણાવેલ છે, જેમાં આ પર્યાવરણીય ધોરણોનું અસ્પષ્ટ ઉલ્લંઘન અને 2012ની સુપ્રીમ કોર્ટની રીટ પિટિશન 375 pass versus Union of India and અધર્સમાં 22 ફેબ્રુઆરી 2017ના રોજ સુપ્રીમ કોર્ટના સીમાચિહ્ન રૂપ આદેશનું સીધું ઉલ્લંઘન થઈ રહ્યું છે તેમ જણાવેલ હતો. ચોમાસા બાદ અને શિયાળાની ઋતુમાં પણ અંકલેશ્વરમાં ઔદ્યોગિક વિસ્તારની વરસાદી ગટરો અને ખુલ્લા પ્લોટોમાં વહેતા પ્રદૂષિત પાણી બાબતે પર્યાવરણ પ્રેમીઓ દ્વારા અનેક રજૂઆતો કરવામાં આવી હતી. વહીવટીતંત્ર સામે એનજીટી કોર્ટ બાદ માનવ અધિકાર પંચ દ્વારા પણ કાર્યવાહી કરાતા વહીવટીતંત્ર દોડતું થયું છે અને હાલ કેટલીક કંપનીઓ સામે સખત કાર્યવાહી કરવામાં આવી રહી છે.